એકવાર છે ને હોય ને કાતર બે ગુજરી ગયા. એટલે બે સ્વર્ગમાં ગયા. એટલે સ્વર્ગમાં બે આમ આવતા ભેગા થઈ ગયા. તે તું ઓલો કે તું, હા, કે તારે ક્યાં? કે મારે તો, કાતર કે મારે તો નરકમાં જવાનું છે. સોયને કે તું? તો મારે તો સ્વર્ગમાં જવાનું છે. કાતરને સારું એમ થયું કે સારું આ કેમ આમ, સોયની કિંમત 1 રૂપિયો, 25 રૂપિયામાં 25 હોય આવે, ને મારી 25 રૂપિયા કિંમત છતાં મારી નરકમાં જવાનું હોય ને રૂપિયાની કિંમતમાં સ્વર્ગમાં જવાનું. હળો હળો તો ન્યાય છો આ કહેવાય આ તો. એ બંને ગયા. ઓલો શત્રુ હોય ને એને કીધું, ભાઈ આવી રીતે કેમ તમે કે આ તમારે ચોપડામાં ભૂલ ભરી લેવા લાગે તે કેમ? તે સોયની રૂપિયાની કિંમત છતાં એને સ્વર્ગમાં જવાનું છે, મારી 25 રૂપિયા કિંમત છતાં મારે નરકમાં જવાનું કારણ શું? કે શત્રુજીએ કીધું ચોપડામાં જોઈને, ભાઈ જુઓ તમે કાતર છો ને તમે ગામને કાપવામાં જ કામ આવ્યા છો. ગમે એવું કાપડ છે આ છે તો કોઈ પણ કાપવામાં એ સોય છે ને ભલે રૂપિયો કિંમત છે પણ એ દરેક માટે સાંધવા માટે કામ આવે છે. એટલે કે એને સ્વર્ગમાં જવાનું છે, એ તમારે નરકમાં જવાનું છે. કાતર કે સારી ભારે કરી. તો સમાજમાં પણ એવું છે, જે સાંધવાનું કામ કરે ને એને સ્વર્ગ મળે, ને જે તોડવાનું કામ કરે એને નરકમાં જ જવાનું હોય. રાધે રાધે.